હા મેડમ, આજરોજ તેરા તુઝકો અર્પણ કાર્યક્રમ.
આજરોજ ઝોન વનના સાત પોલીસ સ્ટેશનના તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસીપી, પીઆઈશ્રીઓ અને કર્મચારીઓના ખૂબ અથાગ મહેનતને અંતે સાયબર ફ્રોડની કુલ રકમ તેર લાખ, વાહનો ટોટલ આઠ લગભગ બે લાખ ત્રીસ હજારની કિંમતના, મોબાઈલ ફોન લગભગ સાત અને સોના ચાંદીના દાગીના છે બે હજાર પાંચમાંથી માંડીને આજ દિન સુધીમાં ચોરીમાં ગયેલા હોય તેના કોર્ટના હુકમો મેળવી ટોટલ વીસ લાખ ત્રેવીસ હજાર જેવો મુદ્દામાલ છે એ લોકોને પરત કરવામાં આવેલ છે. લોકોએ કોઈ લોભ લાલચમાં ન આવવું જોઈએ અને અચાનક જ અને તરત જ ઓટીપી આવીએ ક્લિક કરી દીધો, મારો મોબાઈલ હેક થઈ ગયો અને હું લાલચમાં ફસાઈ ગયો, અથવા તો આ મારો મિત્ર છે અને એને જરૂરિયાત છે, એને મેં ગૂગલ ટ્રાન્સફર કર્યું, જો મિત્રને જરૂરિયાત હોય તો મિત્રએ તમને કોલ કરીને જણાવેલું હોય, એવું એવું પણ ચકાસણી કર્યા વગર તરત જ લોકો ભાવુક બની અને સાયબર ફ્રોડના ભોગ બનેલા છે. તો હું વડોદરાની જનતાને રિક્વેસ્ટ કરું છું કે કોઈ ઉતાવળ કર્યા વગર, કોઈ પણ ઓટીપીની, ક્રેડિટ કાર્ડ જવાની કે બેંકની એન્શ્યોરિટી કર્યા વગર કોઈ આપણી પર્સનલ માહિતીઓ આપવી જોઈએ નહીં.
हज़ार पाँच किसको बोलते हैं। जब एक दिन हमारे यहाँ आई एक मैडम तो बोली आपका चोरी हुआ था, हमने बोला हाँ। फिर वो बताई, फिर बहुत खुशी हुआ।
આપણી ગુજરાતની છે ને પોલીસ યંત્ર બહુ સરસ છે. આ બનાવ બન્યો હતો ચાર ઓક્ટોબરે અને પેલા મહિલાને પકડી લાયા એ વીસ તારીખે. કેટલા દિવસ થયા? સો દિવસ. હવે આની પહેલાં જો આપણે પોલીસ યંત્રણા જોઈ જોયું હોય, કદાચ અનુભવી હોય, તો આટલી બધી નહોતી. પ્રેક્ટિકલ છે, બરોબર. અને સાચે જ આજે એજ્યુકેટેડ પીપલ છે અને બહુ કોન્ફિડન્સથી બધા કામ કરે છે. ખાલી એક જ છે કે આપણા છે ને આપણી ભૂલ કહેવાય, બરાબર. ઘણી વખત આપણી જ ભૂલ કહેવાય. છતાં અત્યારે મેડમે એક્સપ્લેનેશન આપ્યું કે થોડું અહીંયા હાથ લગાવ્યું, બરાબર, એ આપણી જ ભૂલ કહેવાય, નો ડાઉટ. પણ આપણે છે ને સાહેબશ્રીને, પોલીસ યંત્રણાને જો સપોર્ટ કરીએ ને તો હંડ્રેડ પર્સન્ટ રિકવરી થાય, થાય અને થાય જ, એમાં કોઈ સંકોચ નથી, બરાબર. અને મને તો આશ્ચર્ય લાગે છે આ બધું જોઈને કે એ સાચે આવી ગયું કે, બરાબર. અત્યાર સુધી બધા જ એવું કહે કે મળતું નથી, સેન્ટ ટુ સેન્ટ પર્સન્ટ બધા એવું જ કહેતા હતા કે મળે તો નહીં જ, પણ સાચે સેલ્યુટ છે આપણા ગુજરાતના પોલીસ યંત્રણાને, આપણા બડોદાના બધા જ પોલીસો મહાશ્રી બધા નીચેથી ઉપર તક બધા આની આનો આમાં છે ને બધાનો ઇન્વોલ્વમેન્ટ હોય છે ટોપ ટુ બોટમ, બરાબર? કોઈ એકથી થતું નથી. એટલે બધાના છે ને ફરીથી હું શુક્રિયા અદા કરું છું, thanks કહું છું, બરાબર? અને આવી જ રીતે અમારો સાથ સહકાર આપતા રહેજો સાહેબ શ્રી, એવી વિનંતી.
લિમિટ પતી ગઈ છે, તમે હેલ્પ કરો તો ઘરમાં કેટલા બધા પાસે હોય ને ગૂગલ પેની સિસ્ટમ. મિશ્રા સાહેબ હારે મારી વાત કરો તો ઉભા રહ્યો, મિશ્રા સાહેબને પૂછી લઉં તો.